નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. વેક્સિનને લઈને મોટો ખુલાસો થઈ ગયો છે. વેક્સિનને લીધે હાર્ટ એટેકના કેસ બન્યા છે. સૌથી મોટી સમાચાર આજના વિડીયોમાં જોવા મળવાના છે. તો બીજી તરફ વાવાઝોડું આવવાનું છે, મોટી આગાહી કરી નાખવામાં આવી છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના સૌથી મોટા સમાચાર, તમે જે કોરોના કાળમાં વેક્સિન લીધી હતી, આ વેક્સિનને લઈને હાર્ટ એટેક થવાની મોટો ખુલાસો થઈ ગયો છે. તમે જે કોવિશિલ્ડ નામની વેક્સિન લગાવી હશે તેવા તમામ લોકોને હવે ખતરો છે, તેવા તમામ લોકોને હાર્ટ એટેક થવાનો પણ ખતરો છે. આવી માહિતી સામે આવી છે. શું આખી માહિતી છે, તમારે ગભરાવાની કોઈ જરૂર છે કે નહીં, તમામ મિત્રો જાણી લેજો. બ્રિટનની એસ્ટ્રાઝેનેકા કંપનીએ આ મોટો ખુલાસો કરી દીધો છે. એસ્ટ્રેઝેનેકા કંપની જે બ્રિટનની અંદર જે રસી લાવી છે એ જ રસી ભારતની અંદર કોવિશિલ્ડના નામે ઓળખાય છે. બ્રિટનમાં એસ્ટ્રેઝેનેકા નામે અને ભારતમાં એનું નામ કોવિશિલ્ડ હતું. તમામ ભારતના લોકોએ કોવિશિલ્ડ રસી લગાવેલી છે. કોરોના કાળની અંદર જે રસી લગાવી એ વેક્સિનની અંદર આડઅસર જોવા મળે છે એવી મોટો ખુલાસો બ્રિટનની અંદર હાઈકોર્ટમાં મિત્રો કરી નાખવામાં આવ્યો છે. ખુદ એસ્ટ્રેઝેનેકા કંપની આ ખુલાસો કરી નાખ્યો છે. રસીના કારણે ટીટીએસ થવાની મોટી વાત સામે આવી છે. સાથે સાથે બ્લડ કોટ થતાં બ્રેન સ્ટ્રોક અને હૃદય રોગનો હુમલો થવાની આશંકા પણ સેવવામાં આવી છે. જોકે ડૉક્ટરોના મતે એવું કહેવામાં આવ્યું છે કે આ વેક્સિનની આડઅસર થવાનું જોખમ 0.0001% છે. જોકે તમામ જેટલા પણ લોકો 45 ઉંમરની વટાવી ગયા હોય એવા તમામ લોકોને ધ્યાન રાખવા કીધું છે. પોતાના સ્વાસ્થ્યનો રિપોર્ટ કરવા જણાવ્યું છે. જે વ્યક્તિ 45ની ઉંમર પાર કરી ગયા હોય અથવા તો 45ની ઉંમરે હોય એવા તમામ લોકોએ પોતાનો સ્વાસ્થ્ય રિપોર્ટ સમયાંતરે કરતો રહેવો એવી મોટી સલાહ ડૉક્ટરો દ્વારા આપવામાં આવી છે. તો કોવિશિલ્ડને લઈને હવે ખતરો સામે આવી ગયો છે. જે જે મિત્રોએ કોવિશિલ્ડ લીધી હોય પોતાનો સ્વાસ્થ્ય રિપોર્ટ ચેક કરાવતા રહેજો, સમયાંતરે ચેક કરાવતા રહેજો, નહીં તો તમને પણ હાર્ટ એટેકનો ખતરો હોઈ શકે. તો આ સૌથી મોટા આજના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, મહિલાઓને 12,000 રૂપિયા, 12-12 હજાર રૂપિયા મળવાના છે.
આ મોટી જાહેરાત gujarat સરકાર દ્વારા કરવામાં આવી છે. મહિલાઓને મોટી ભેટ આપવામાં આવી છે. gujarat સરકાર દ્વારા નમોશ્રી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ગર્ભવતી મહિલાઓને 12,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. મિત્રો, અત્યાર સુધી ગર્ભવતી મહિલાઓને જે સહાય મળતી હતી એમાં 6,000 રૂપિયાની જ સહાય મળતી હતી, પરંતુ હવે gujarat સરકારે આ યોજનાની સહાયમાં ડબલ વધારો કરીને 12,000 રૂપિયા કરવામાં આવ્યા છે. હવે દરેક મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. તો સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જાહેરાત કરી અને આના માટે 750 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે. તો કઈ કઈ મહિલાઓને લાભ મળવાનું છે? તો તમામ જેટલી પણ મહિલા એનએફએસએ કાર્ડ ધરાવતી હોય, રાશન કાર્ડમાં એનએફએસએ યોજના અંતર આવતી હોય, મફતનું રાશન મળતું હોય, એ તમામ મહિલાઓ આવી જશે. એસસી વર્ગની તમામ મહિલાઓ આવી જશે, એસટી વર્ગની તમામ મહિલાઓ આવી જશે. આની સાથે સાથે પીએમજેવાય ખાતું ધારક હોય એવી તમામ મહિલાઓને આની અંદર સમાવી લેવામાં આવશે. આ તમામ મહિલાઓને લાભ મળવા પાત્ર રહેશે. તો તમામ મહિલાઓને હવે 12-12 હજાર રૂપિયાની સહાય મળવાની છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે 6,193 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો gujarat સરકાર દ્વારા મહિલાઓને 12,000 રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી હવે દીકરીઓ માટે પણ એક યોજના બહાર પાડી છે. દીકરીઓ માટે હવે 1 લાખ રૂપિયા આપવાની સહાય રાજ્ય સરકાર દ્વારા શરૂ છે. આ યોજનાનું નામ છે વાલી દીકરી યોજના. ઘણા મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભર્યું હશે, ઘણા મિત્રો હજી આ યોજનાથી અજાણ છે. એવા તમામ મિત્રોને કહી દઉં કે gujarat સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના એ દીકરીઓ આગળ જઈને ભણી શકે, આગળ જઈને નામ કમાવી શકે, દીકરી પોતાના રીતે પગભર થઈ શકે, સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવી શકે, એના માટે સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય કરવાની છે. દરેક દીકરીઓ માટે આ સહાય કરવા પાત્ર રહેવાની છે. આના માટે તમારે વાલી દીકરી યોજના હેઠળ ફોર્મ ભરી દેવાનું રહેશે. આની અંદર વાલી દીકરી સહાય યોજનામાં દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. તો દીકરી પણ ભણી શકે, આગળ વધી શકે, નામ કમાવી શકે એ માટે દીકરીઓ માટે 1,10,000 રૂપિયાની સહાય શરૂ કરવામાં આવી છે. તમે પણ આજે જ વાલી દીકરી યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ચોમાસા પહેલાં જ વાવાઝોડું આવવાનું છે. આ મોટા સમાચાર પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવ્યા છે. ચોમાસું આવે એના પહેલાં જ વાવાઝોડાની શરૂઆત થઈ જવાની છે. વાવાઝોડું ઉદ્ભવી જવાનું છે. આ વાવાઝોડાને કારણે કેવી શક્યતા વ્યક્ત કરી છે એના વિશે જણાવી દઉં તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું કે વાવાઝોડું આવવાનું છે અને આ વખતે ચોમાસા પહેલાં જ વાવાઝોડું બનશે. કઈ તારીખે બનશે તો 20 મેથી 5 જૂનની વચ્ચે આજે 15 દિવસનો ગાળો છે. આ 15 દિવસના ગાળામાં ગમે ત્યારે અરબી સમુદ્રમાં એક સાયક્લોન બનવાનું છે. આ સાયક્લોન વિશાળ સ્વરૂપ ધારણ કરીને વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરશે. જોકે આવું હજી ફાઇનલ કહેવામાં નથી આવ્યું, કારણ કે સમય હજી બાકી છે. પરંતુ અત્યારે જે હવામાનની સ્થિતિ પરેશ ગોસ્વામીએ ચકાસી એના મુજબ એવું નક્કી થયું છે કે સાયક્લોન બનવાના પૂરેપૂરા ચાન્સ દેખાય છે. તો પાંચમા મહિના એટલે કે આ મહિનાની 20 તારીખથી લઈને છઠ્ઠા મહિનાની 5 જૂનની વચ્ચે ગમે ત્યારે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે એવા મોટા એંધાણ આપવામાં આવ્યા છે. તો આ વખતે ચોમાસા પહેલાં જ વાવાઝોડું બનશે, આ મોટી આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે 17મા હપ્તાને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા તમામ ખેડૂતો માટે એક સમાચાર છે. પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો આ મહિનો એટલે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર આવે એવા મોટા સમાચાર મળ્યા છે. જોકે મિત્રો હજી સરકારે આની કોઈ પણ ખુલાસો નથી કર્યો, પરંતુ જે મોટા મોટા ટીવી મીડિયા ચેનલો છે એમના દ્વારા સામે આવ્યું છે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર 17મો હપ્તો જાહેર કરવામાં આવશે. તો પીએમ કિસાન યોજનાને લઈને મોટી અપડેટ હતી. ત્યાર પછીના ખેડૂતો માટે એક બીજી મોટી ખુશખબર આવી ગઈ છે. હવે તમામ ખેડૂતો માટે ઇફકો દ્વારા એક નવી નેનો યુરિયાની બોટલ વિકસાવવામાં આવી છે.
આના પહેલાં પણ બજારમાં નેનો યુરિયાની બોટલ આવી હતી. એ બોટલનું નામ હતું નેનો યુરિયા પ્લસ બોટલ અને આ જ બોટલને હવે આગળ અપડેટ કરીને નેનો યુરિયા નામ આપવામાં આવ્યું છે. આ બોટલની અંદર હવે નાઇટ્રોજનની જરૂરિયાતોને પણ પૂરી પાડી નાખવામાં આવશે, જેથી છોડનો ખરેખર ખૂબ જ સારો વિકાસ થવા પાત્ર રહેશે. લગભગ 16% નાઇટ્રોજન આની અંદર સમાવેશ કરવામાં આવશે અને 1 મેથી માર્કેટની અંદર ઉપલબ્ધ પણ થઈ જવાની છે. એટલે 1 મે ગઈકાલથી જ માર્કેટમાં ઉપલબ્ધ થઈ ગઈ છે, એટલે તમને આ પ્રોડક્ટ ટૂંક સમયમાં બજારમાં જોવા મળવાની છે. આ બોટલની કિંમત કેટલી હશે જણાવી દઉં તો એની અડધા લીટરની બોટલની કિંમત 225 રૂપિયાથી 240 રૂપિયા નક્કી કરવામાં આવી છે અને આના ઉપર કોઈ સબસિડી પણ આપવી પડી એમ નથી, કારણ કે આ બોટલની કિંમત ખૂબ જ સસ્તી રાખવામાં આવી છે. આ અડધા લીટરની બોટલ તમારી 50 કિલોની યુરિયા બેગ તમે લાવો છો, 50 કિલોની યુરિયાની થેલી લાવો છો, એના બરાબર આ એક નાની એવી બોટલ માનવામાં આવે છે. 50 કિલોની યુરિયા થેલી જેટલી જ આ બોટલની અંદર નેનો યુરિયા સમાવેશ કરી નાખવામાં આવે છે. તો ખેડૂતો માટે આ ખૂબ ખુશખબરી, મોટા સમાચાર કહી શકાય. ખેડૂતોને આ ખાતર ખૂબ જ સસ્તા ભાવે મળવાનું છે. નાની એવી બોટલ તમને ખૂબ સસ્તા ભાવે મળશે. આ ખેડૂતો માટે ખુશ ખબર આવી છે. ત્યાર પછીના વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા મોટી નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તમામ વાહન ચાલકો સાવધાન થઈ જજો, કારણ કે હવે 1 એપ્રિલ 2025થી દેશમાં જેટલી પણ કાર ચાલતી હશે એ તમામ કારમાં રિયર સીટબેલ્ટ અલાર્મ લગાવવાનું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. રિયર સીટબેલ્ટ અલાર્મ એટલે કે મિત્રો, પાછળની સીટે પણ તમારે હવે ફરજિયાત સીટબેલ્ટ લગાવવાનો રહેશે. જો તમે સીટબેલ્ટ નથી પહેરતા તો કારની અંદર રિયર સીટબેલ્ટ અલાર્મ વાગશે, એટલે જ્યાં સુધી તમે સીટબેલ્ટ નહીં પહેરો આ બીપિંગનો અવાજ મિત્રો શરૂ જ રહેવાનો છે. હવે તમારે ફરજિયાત પાછળની સીટે પણ સીટબેલ્ટ બાંધવો પડશે. જો તમે સીટબેલ્ટ નહીં બાંધો તો કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તમામે તમામ વાહન ચાલકો સાંભળી લેજો, પાછળની સીટે પણ હવે તમારે ફરજિયાત સીટબેલ્ટ બાંધવો પડશે. ત્યાર પછીના સ્માર્ટ મીટરને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તમારા ઘરે પણ ટૂંક સમયે નવા સ્માર્ટ મીટર આવી જવાના છે. પહેલાંની જેવા મીટર હવે નથી રહેવાના. હવે આખી પ્રક્રિયા ઉલટી જ થઈ જવાની છે. અત્યાર સુધી તમારા ઘરે તમે લાઇટ વાપરતા હતા અને પછી તમે વીજળી બિલ ભરતા હતા, પરંતુ હવે નવા સ્માર્ટ મીટર તમારા ઘરે આવી જશે, જેમાં પહેલાં તમારે રિચાર્જ કરાવવાનું છે, પછી જ તમને વીજળી વાપરવા મળશે અને જેટલું રિચાર્જ કરાવશો એટલી જ વીજળી મળશે, પછી તમારી વીજળી કાપી નાખવામાં આવશે. તો સુરત સ્માર્ટ સિટીની અંદર હવે આ સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરતથી તમારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. તો ટૂંક સમયમાં આખા ગુજરાતમાં ધીરે ધીરે સ્માર્ટ મીટર લગાવવાના શરૂ થઈ જવાના છે. પશ્ચિમ ગુજરાતની વાત કરીએ તો રાજકોટથી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, સ્માર્ટ મીટરને લઈને તૈયારી થઈ ગઈ છે. તમારા ઘરે ટૂંક સમયમાં નવા સ્માર્ટ મીટર જોવા મળશે. ત્યાર પછીના ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ભારત સરકાર દ્વારા મોટો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોને એક મોટી ખુશખબર આપવામાં આવી છે. ભારત સરકારે સફેદ ડુંગળી ઉપર જે નિકાસ લગાવવામાં આવ્યો હતો એ નિકાસના પ્રતિબંધને હળવો કરી નાખવામાં આવ્યો છે. સરકારે દેશના 3 બંદરો ઉપરથી હવે સફેદ ડુંગળીના નિકાસને મંજૂરી આપી છે, જેથી હવે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. બીજા દેશોની અંદર પણ આપણી ડુંગળી જવાની છે, જેથી ખેડૂતોને સારા એવા ભાવ મળે એવી મોટી આશા ખેડૂત મિત્રોને સેવાય છે. તો ખેડૂતો માટે આ ખૂબ મોટી ખુશખબર કહી શકાય. આ અંગે ડીજીએફટી દ્વારા મોટું જાહેરનામું બહાર પડી ગયું છે અને આપણા દેશના મુન્દ્રા પોર્ટ, પીપાવાવ બંદર અને નાના સેવા બંદરેથી આ નિકાસની કામગીરી કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર, ખેડૂતોને ડુંગળીના સારા એવા ભાવ મળે એવી મોટી આશા સેવાય છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચોક્કસથી લાઇક કરજો અને તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. હવે મિત્રો, આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.